ઓમ સાઈ મિત્ર મંડળ દ્વારા આજ રોજ બ્લડ કેમ્પ નું કાર્યક્રમ યોજાયો હતો ધારાસભ્ય સંગીતાબેન અવસર પર બ્લડ બ્લડ કેમ્પ રાખવામાં આવ્યો હતો ઓમ દ્વારા આજ રોજ આયોજન યોજાયો હતો ધારાસભ્ય સંગીતાબેન પાટીલના જન્મદિવસ દિવસના અવસર પર બ્લડ કેમ્પ રાખવામાં આવ્યો હતો પાંડેસરા મરાઠા નગર દીપક નગર ખાતે લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંગીતા પાટિલના જન્મદિવસ નિમિત્તે બ્લડ કેમ્પ યોજાયો હતો આ બ્લડ કેમ્પ ઓમ સાઈ મિત્ર મંડળ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો રક્તદાન એ મહાદાન છે એક વ્યક્તિના રક્તદાન કરવાથી અન્ય જિંદગી બચાવી લેવાય છે એટલે લોક જાગૃતિ માટે હર હંમેશા રક્તદાન કરવા અપીલ કરવામાં આવતી હોય છે ખાસ કરીને હવે લોકો જન્મદિવસ નિમિત્તે બ્લડ કેમ્પ યોજતા હોય છે ત્યારે આજે પાંડેસરા વિસ્તારમાં આવેલા મરાઠાનગર દીપકનગર ખાતે લિંબાયત વિધાનસભા બેઠકના ધારાસભ્ય સંગીતા પાટીલના જન્મદિવસ નિમિત્તે ઓમ સાઈ મિત્ર મંડળ દ્વારા બ્લડ કેમ્પ યોજાયો હતો આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અતિથિ ધારાસભ્ય સંદીપભાઈ પટેલ જીજ્ઞેશ ઉપસ્થિત રહ્યા જય શ્રી રામ મિત્રો હું શંકર કુંભાર ઓમશાહી મિત્ર મંડળ પાંડેસરા અને મારી ટીમ દ્વારા સુરત શહેરના લિંબાયત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રીમતી સંગીતાબેન પાટીલના જન્મદિવસ નિમિત્તે અમે રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે ઓમ સાહી મિત્ર ઓમ સાઈ મિત્ર મંડળ તરફથી બસોથી ત્રણસો લોકો જોડાયેલા છે લોકોનો શું માંગો છો લોકોને મારી અપીલ છે અને નમ્ર વિનંતી છે કે સુરતમાં હમણાં વરસાદના સમયે લોહીનું બહુ બહુ પ્રમાણમાં અછત છે જે જેનાથી આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આપ આપસોએ રક્તદાન કરવું જોઈએ ઓમ સાઈ મિત્ર મંડળ બીજું વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખે છે પછી કીટ વિતરણનું કાર્યક્રમ રાખે છે આ બધી વસ્તુઓ રાખે છે લોકોને સેવાભાવી કામ કરવા માટે મારી બધાને એક જ નમ્ર વિનંતી છે કે તમે સેવાભાવી બનો અને લોકોનો આશીર્વાદ પ્રાપ્ત કરો